ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા ફરી એક વખત ગુજરાત સરકારના મંત્રી પર વરસ્યા છે અને તેમણે અનેક પ્રકારના સવાલો અમરેલીમાં ઉપસ્થિત કર્યા છે. જે પ્રકારે ગોપાલ ઈટાલિયા પર જૂતું ફેંકાયું ત્યારથી લોકો તેમની પ્રતિક્રિયા આપતા કહી રહ્યા છે કે જૈસી કરની વૈસી ભરની. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગાંધીનગરના ગુજરાત વિધાનસભાના પરિસરમાં ભૂતકાળમાં પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા પર ગોપાલ ઇટાલિયાએ જૂતું ફેંક્યું હતું અને ત્યારથી આ ગોપાલ ઇટાલિયા ગુજરાતમાં ચર્ચાનો મુદ્દો બન્યા હતા. હવે તે ધારાસભ્ય બની ગયા છે અને ઇતિહાસનું પુનરાવર્તન થાય છે અને તેમના પર જામનગરમાં એક વ્યક્તિ જે કોંગ્રેસ સાથે સંકળાયેલો હતો તે જૂતું ફેંકે છે અને ગોપાલ ઇટાલિયાની ઇજ્જત છે તે ધૂળ ધાણી કરે છે. અને અમરેલી પહોંચેલા હતા ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા અને તેમણે વર્તમાન સરકારના જે મંત્રી છે તેમને ઘેર્યા છે અને કેટલાક સવાલો પણ ઉપસ્થિત કર્યા છે.
કે ગુજરાતમાં કોઈ સરકાર બરકાર કંઈ છે નહીં, ગાંધીનગરમાં સર્કસ ચાલે છે, ભાજપનું સર્કસ. આજે મેં એક ચેલેન્જ મારી છે અહીંયા અમરેલીથી હમણાં નવા બનેલા કાયદા મંત્રી સાહેબને કે જો કાયદા મંત્રી સાહેબ સરકાર હોય, મંત્રી હોય, એમની પાસે નિર્ણય લેવાની સત્તા હોય, અધિકાર હોય, નિર્ણય લઈ શકે એવો એમની પાસે પાવર હોય, તો વિધાનસભાના ફેબ્રુઆરીના સેશનમાં નવી જમીન માપણી રદ કરવાનો કાયદો લઈ આવે તો ગોપાલ ઈટાલિયા પહેલો મત એ કાયદા ઉપર ભાજપની સરકારને આપશે. અને બીજી, હું તો કહું છું કે ભાજપની સરકાર નથી, સર્કસ છે. મંત્રી મંત્રીની કોઈ હેસિયત નથી, એની પાસે કોઈ સત્તા પાવર કંઈ નથી. ફોટો સેશન કરવાનું, બે પાંચ પૈસા કરપ્શન કરીને કમાવા સિવાય મંત્રીની કોઈ લાયકાત નથી. છતાંય જો ભાજપના મંત્રીને એમ લાગતું હોય કે ના, મારી પાસે સત્તા છે, અધિકાર છે, પાવર છે, તાકાત છે, નિર્ણય કરવાની ક્ષમતા છે, તો મેં સજેશન કર્યું છે કાયદા મંત્રી સાહેબને કે ગુજરાતની વિધાનસભામાં ફેબ્રુઆરી મહિનામાં એવો કાયદો લઈને આવો કે જે વિસ્તારમાંથી ડ્રગ્સ પકડાય, દારૂ પકડાય, એ વિસ્તારના તાલુકા પંચાયત સભ્ય, જિલ્લા પંચાયત સભ્ય અને ધારાસભ્યને જેલમાં પૂરવાનો કાયદો લઈ આવો. જો ગુજરાતના કાયદા મંત્રી આવો કાયદો વિધાનસભામાં લઈને આવશે તો પહેલો મત ભાજપની સરકારને ગોપાલ ઈટાલિયા છેડે ચોક આપશે, છાતી કાઢીને આપશે અને કાયદા મંત્રીનો આભાર માનશે. પણ મને પૂરો વિશ્વાસ છે કે કાયદા મંત્રીથી આવું કંઈ થવાનું નથી, કેમ કે સર્કસ ચાલે છે, કોઈ સરકાર બરકાર નથી.
આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલ સાથે જોડાયેલો રહો. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.